vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડોદરાના પૂર્વ વિસ્તારમાં નવા વરસાદી ચેનલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજવાથી પાંજરાપોળ સુધી હાઈવેને સમાંતર 12 મીટર ટીપી રોડ પર 3 બાય 3 મીટર માપની નવીન વરસાદી ચેનલ લંબાઈ 1650 રનિંગ મીટર નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે પૂર્વ વિસ્તાર માટે મહત્વપૂર્ણ પાણી નિકાસ વ્યવસ્થા ઊભી કરશે. નવી ચેનલના નિર્માણથી વરસાદી પાણીનો નિકાલ ઝડપી અને સુચારુ બનશે, જેના કારણે સ્થાનિક લોકોને મોન્સૂન દરમિયાન પાણી ભરાવાની સમસ્યાથી રાહત મળશે. vadodara મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા આ પ્રોજેક્ટથી વિસ્તારના વિકાસમાં એક વધુ મહત્વપૂર્ણ વધારો થવા જઈ રહ્યો છે.
આજરોજ આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી લગભગ 17,37,48,846ના ખર્ચે એક નવીન વરસાદી ચેનલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના થકી હાઈવેથી જે પાણી આપણા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં પ્રવેશતા હતા એ પાણી પ્રવેશતા અટકી શકશે અને બિનઆરોગ્ય પરિસ્થિતિનું નિર્માણ ન થાય. ટૂંકમાં પાણીનો, વરસાદના હાઈવેથી આવેલા પાણીનો આ પૂર્વ વિસ્તારમાં ભરાવો ના થાય, જેના થકીને કોઈ બિન આરોગ્યપ્રદ પરિસ્થિતિનું ઉદ્ભવ જ ના થાય, તે માટે આ કામગીરીનું આજરોજ અહીંયાથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી નેશનલ હાઈવેને સમાંતર આવેલ 12 મીટર રોડ ટીપી રસ્તે નવીન વરસાદી ચેનલ કુલ 1650 2.0 મીટર લંબાઈની 3 બાય 3ની સિંગલ બેરલમાં આ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે.